બાબા तुम्हें मनाने आया हूँ। जरा डमरू बजा ले शिव शंकर मैं पूजा करने आया हूँ। मेरे हाथ में चंदन काली चंदन लगाने आया हूँ। मेरे हाथ में चंदन काली चंदन लगाने आया हूँ। जरा डमरू बजा ले शिव शंकर मैं पूजा करने आया हूँ। जरा डमरू बजा ले शिव शंकर मैं पूजा करने आया हूँ। मैं पूजा करने आया हूँ बाबा तुम्हें मनाने आया हूँ। मैं पूजा करने आया हूँ बाबा तुम्हें मनाने आया हूँ। जरा डमरू बजा ले शिव शंकर मैं पूजा करने आया हूँ। આવા શિવશક્તિ મહિલા મંડળ 1111 રૂપિયા 5 એકડા. જોરદાર. શિવશક્તિ મહિલા મંડળ 5 એકડા 1111 રૂપિયા 4 એકડા. જોરદાર તાળીઓ લાગે. આવતા વર્ષે 5 એકડા થઈ જાય. બાપાએ અગાઉ બોલી ગયા. જોરદાર. આ ભાઈને પણ 101 રૂપિયા જોરદાર તાળીઓના ગડગડાટથી. એવું નથી કે આપણે 1100 1000 દેવા, 500 દેવા, એવું નથી. તમ તારે 100-100 રૂપિયા તમે દાનમાં આપી શકો. હું કામ માંગુ છું તમારી લક્ષ્મી વાઈટ કરવા હાટું. આવા કાર્યમાં તમારી લક્ષ્મી વપરાય ને એટલે ઘેર કોઈ દી દવાખાનું કે કાલે કોર્ટ નો આવે. મારો બાપ, કોઈ દી કાલે કોર્ટ નો આવે. આ સંતો લખીને ગયા અને અમે ડાયરા કરી કરીને કહીએ કે ભાઈ, આવા પરમાર્થમાં તમે લક્ષ્મી વાપરો એટલે તમારી ઘેર કોઈ દી દવાખાનું ન આવે. એટલે કહેવાનું મન થતું રમેશભાઈ, ડમરૂ બજાલે શિવ શંકર मैं पूजा करने आया हूँ। मेरे हाथ में मेवा मिश्री भोग लगाने आया हूँ। मेरे हाथ में मेवा मिश्री भोग लगाने आया हूँ। जरा डमरू बजाले शिव शंकर मैं पूजा करने आया हूँ। जरा डमरू બજાલે શિવશંકર મેં પૂજા કરને આયા હું, મેં પૂજા કરને આયા હું, બાબા તુમ્હેં મનાને આયા હું, મેં પૂજા કરને આયા હું, બાબા તુમ્હેં મનાને આયા હું. જરા ડમરૂ બજાલે શિવશંકર મેં પૂજા કરને આયા હું. આપણે કલાકારો પણ ઘણા છે, પણ એક મહેમાન રૂપીમાં તમને મને એક ફરમાઈશ ભાઈ આપી, એક શબ્દ કડી ગાય અને આપણે અશ્વિનભાઈને કે પ્રફુલભાઈને જેને કહે એને સાંભળવાના છે. પણ એક ભાઈ ફરમાઈશ આપી દીધી, પૂરી કરી દો તમારી. 501 રૂપિયા. વાહ, બેને માતાજીએ 501 રૂપિયા રોકડા આપ્યા, એ માતાજીને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો રમેશભાઈ. અને માતાજીનું જ્યારે નામ આવે તો જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલી દુર્ગા સમા શિવા સુહાસની શિવરાત્રી હોય, અરે વોચમંડા ચંદ્રઘટા હિરણ્યમય કાલકાની કાલ રાતની હોય, પ્રાર્થના પછી કળિયા મારે હોના લંબાની હોય, લોબડિયાની પીઠે સોવાની હોય, કરણી નેહાની હોય, ઝીલણી ધનાની હોય, રાજલ ઉદાની હોય, બૂટ બલોટ ને બાવસર બાકલ પેથાની હોય, દેવલ ભોલાની હોય, ઝવેર કાઠીની હોય, નાગબાઈ અજોગની હોય, મરવડી લાખાની હોય, હોનલ હડાકડિયાની હોય, આશાપુરા કચ્છની, હર્ષદી હર્ષદની, હિંગળાજ બકરાણની હોય. કે પ્રાર્થના પછી મારો મીરા રોડવાળા બગદાણા બાપાની કેમ ન હોય. એટલે બેને 500 રૂપિયા આપ્યા ને એક ભાઈએ પણ મને 500 આપીને ફરમાઈશ આપી, એટલે માતાજીને યાદ કરી એક કડી લઈને પછી આપણે હે મારા શિરેશ લોબડી, હે મારા શિરેશ લોબડી, ચારણ શું ચારણ શું ગઢ નાણાની નાગબાઈ શું. આરે વાઓરિયા આજો આવું બગદાણા ગામમાં થાતો આવું.
રે વાહોલિયા હાલો આવું, બગદાણા ગામમાં હાલો આવું. મારે બગદાણા, મારે બગદાણા, મારે બગદાણા ગામમાં જાવું છે, જય બાપા બજરંગને નમવો છે. મારા શિરે છે લોબડી કારણ શું, ગઢ નાણાની નાગબાઈ શું.